શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગત ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી છે, જે મંગળવાર છવ્વીસ નવેમ્બરે આવે છે. તેને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. એક વર્ષમાં કુલ ચોવીસ અગિયારસી હોય છે અને જે અધિક માસ હોય છે તે એકાદશીની સંખ્યા છવ્વીસ થાય છે. ભગવાન વિષ્ણુને આ તિથિના સ્વામી માનવામાં આવે છે. કારતક મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારમી તારીખે દેવી એકાદશી પ્રગટ થયા, તેથી આ તિથિને ઉત્પત્તિ એકાદશી અથવા ઉત્પન્ન એકાદશી કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એકાદશીના મહાત્મ્ય, વ્રત વિધિ, કથા તથા પૂજા વિધિ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદમ ગમને વામનમ ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુધ્યથાય પઠત સર્વ પાપેન વિનિમુક્તા વિષ્ણુલોક મહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને વંદન કરું છું. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અગિયાર અંજવાળિયામાં અને અંધારિયામાં કુળીને મેલ કુળી મળીને કુલ બે અગિયારસ આવે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત પ્રાપ્ત થાય, મનુષ્યના સઘળા પાપનાશ થાય અને લોકોના મનોરથો પણ પૂર્ણ થાય. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેણે અષાઢ સુદ શુકલ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ શુકલ એટલે કે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી છે. શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે કે એકાદશીનો ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે અને સાવ નકોડો નહીં પણ ફળાહાર કરવો. એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ગણાય છે.
દશમની રાતે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું ચોખ્ખું કરી લેવું. આ આ સંભવ ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિથી પરવારીને મંદિરમાં જઈને ગીતા પાઠ કરવા અને પ્રભુ સામે પ્રાર્થના કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈની દિલ પણ દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર અથવા ગુરુ મંત્રના જાપ કરવા. આ દિવસે ભગવાન વિષ્ણુ મંત્ર છે જે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો પાઠ કરવો. આ દિવસે બાળગોપાલ ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ વિષ્ણુના અવતાર દક્ષિણાવતી શંખથી અભિષેક કરવો. સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગમાં એકાદશી મહાત્માનો એક અધ્યાય છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણએ બધી એકાદશી વિશે જણાવ્યું. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે તેમને ભગવાન વિષ્ણુની કૃપાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષ, સુખ, સમૃદ્ધિ અને સફળતા મળે. આ દિવસે ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ કરવા. ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીનો પણ અભિષેક કરવો. જળ અને દૂધથી અભિષેક કરવો. દેવી દેવતાઓને તેજસ્વી પીળા વસ્ત્ર અર્પણ કરવા. ફૂલોથી સજાવી તુલસીના પાન સાથે મીઠાઈ અને મોસમ પ્રમાણે ફળો ચડાવવા. પૂજા સમયે ભગવાનની સામે એકાદશીનું વ્રત રાખવાનો સંકલ્પ કરવો. જે લોકો વ્રત રાખે છે તેમણે દિવસભર ઉપવાસ કરીને સવાર સાંજ ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી. બીજા દિવસે બારસની તિથિએ સવારે પૂજા કરી જરૂરિયાતમંદ લોકોને ભોજન ખવડાવી અને પછી વ્રતના પારણા કરવા. વ્રતના પારણા માટે બારસના દિવસે એવા પૂજાના સ્થાને બેસી સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા અને કહેવું કે મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપો નષ્ટ થાય. પછી એવી ભાવના કરીને સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું. ઉત્પત્તિ એકાદશી કારતકવદ અગિયારની વ્રત કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કૃપાનિધિ, પુણ્યમય એકાદશી વિધિ કેવી રીતે ઉત્પન્ન થઈ? હે પ્રભુ, આ સંસારમાં શા માટે એને પવિત્ર માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને શા માટે પ્રિય છે? કૃષ્ણ બોલ્યા કે હે રાજન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો. એ ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો. તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું. એ સમયે તે ઘણો અદ્ભુત, રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવો આનાથી થરથર કાંપતા હતા.
અને એમને સ્વર્ગમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. આથી દેવો પૃથ્વી પર અહીં તહીં ભટકી રહ્યા હતા. એક દિવસ બધા દેવો ભેગા થઈ ભોળાનાથ પાસે આવ્યા અને ઇન્દ્રે તેમને સઘળી વાત જણાવી કે હે ભોળાનાથ, આ સર્વ દેવો મૂર રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈ સ્વર્ગલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે. મનુષ્યની સાથે રહેવું એના માટે શોભાયમાન નથી. તો હે ભોળાનાથ, અમને આ યાતનામાંથી ઉગારો અને કોઈ ઉપાય બતાવો. ભોળાનાથે કહ્યું કે સાથે રહેવું એના માટે શોભાયમાન નથી. તો હે ભોળાનાથ, અમને આ યાતનામાંથી ઉગારો અને કોઈ ઉપાય બતાવો. ભોળાનાથે કહ્યું કે હે ઇન્દ્રદેવ, તમે સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ, એ જરૂર તમને ઉપાય બતાવશે. હે રાજન, ભોળાનાથની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સઘળા દેવતાઓ શ્રી વિષ્ણુ પાસે ગયા. ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી કે હે પ્રભુ, આપને નમસ્કાર છે. હે દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કર્તા, આપ જ કારણ છો, આપ જ સૌની માતા અને આપ જ જગતના પિતા છો. હે પ્રભુ, આપ દૈત્યના શત્રુ છો, અમારી રક્ષા કરો. બધાય દેવો મૂર નામના દૈત્યથી ભયભીત થઈને આપના સહારે આવ્યા છીએ, તો પ્રભુ અમને આપ બચાવો. ઇન્દ્રની વાત સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા કે હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટ ક્યાં રહે છે? ઇન્દ્ર બોલ્યા, બધા દેવોનું મર્દન કરનાર મૂર નામનો એક દૈત્ય છે જે ચંદ્રાવતી નગરમાં રહે છે. આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલો છે. તેણે બધાય દેવોને જીતીને પોતાના તાબે કર્યા છે. તેથી તમે દૈત્યનો સંહાર કરી અને દેવોને વિજય અપાવો. ઇન્દ્રની વાણી સાંભળી ભગવાન વિષ્ણુ ક્રોધે ભરાયા અને કહ્યું, હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગરી ચાલો. બધા દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા. દેવ અને દૈત્ય વચ્ચે ભયાનક યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા. આથી દેવો દશે દિશામાં નાસી ગયા. વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઊભા રહી ગયા. આથી બધા દેવો તેમને મારવા માટે દૈત્યો દોડી આવ્યા. આ જોઈને વિષ્ણુએ પોતાના હથિયારમાં ધનુષમાં સર્પ જેવા બાણો ચડાવીને તેમને માર્યા. આથી હજારો દૈત્યોનો નાશ થયો. ત્યાર પછી મધુસૂદન બદ્રિકાશ્રમના ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ બાર યોજન લાંબી હતી. એ ગુફાનો એક દરવાજો હતો. વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા. દૈત્યો પણ તેમને શોધતા શોધતા ત્યાં આવ્યા. ભગવાનને સૂતેલા જોઈ તેમને મારવાને ઘસ્યા.
પણ ત્યાં જ એક ચમત્કાર થયો. વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ. તેનું બળ અને પરાક્રમ મહાન હતું. દાનવરાજ મુરે એ કન્યાને જોઈ. એ કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા. કન્યા બધા જ પ્રકારની યુદ્ધ કલામાં હોશિયાર હતી. મુર નામનો ભયંકર દાનવ કન્યાના હુંકાર થતાં જ રાખનો ઢગલો થઈ ગયો. દાનવના મરણ પછી ભગવાન વિષ્ણુ જાગ્યા. મુરને મોર મરેલો જોઈ વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા, મારો આ શત્રુ ભયંકર ઉગ્ર અને ભયંકર હતો અને અત્યંત ક્રૂર હતો. આને કોણે માર્યો? એ કન્યા સાક્ષાત એકાદશી હતી. એકાદશીએ કહ્યું, જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ. જે લોકો આપની ભક્તિ રાખીને એકાદશીના દિવસે ઉપવાસ કરશે તેમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ અને તમામ ભક્તોને ધન, વૈભવ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રદાન કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ આપનારી છે. એમાં કૃષ્ણ અને શુક્લ પદનો ભેદ ન રાખવો. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. હે સર્વેશ્વર, મારું તો સૌ કંઈ આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.